ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામ પાસે ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ગેરકાયદેસર સાદી રેતીનું ખનન ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્રણ ટ્રક અને એક એક્સકેવેટર મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં લાંબા સમયથી નર્મદા પટમાં મોટા પાયે રેતી ખનન થાય છે. રેત માફિયાઓ દ્વારા મોટા ભાગે નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે નર્મદા નદીના પટ વિસ્તારમાં બિન અધિકૃત ખનનની ફરિયાદ જિલ્લા ભૂસ્તર વિભાગને મળતા તપાસ ટીમે ઝઘડિયાના ઇન્દોર પાસે નર્મદા નદી પટમાં ગેરકાયદેસર સાદી રેતી ખનીજનું ખનન ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા ભૂસ્તર વિભાગે અંદાજે એંસી લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક એસ્કેવેટર મશીન તથા ત્રણ ટ્રકો જપ્ત કરી ઉમલ્લા પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઇન્દોર, પાણેથા, વેણુગામ સહિતના અન્ય સ્થળોએ, ભાલોદ પંથકના તોથીદ્રા જેવા સ્થળોએ પણ નર્મદામાં ચાલતા રેતી ખનનના સઘન તપાસ હાથ ધરાય તો ગેરકાયદેસર રેતી ખનન, રોયલ્ટી ચોરી જેવી ગેરરીતિઓ મોટે પ્રમાણમાં પ્રકાશમાં આવે તેમ છે.